હાય, કેમ ગયા? અહીંયા આવો તો.
હા, બોલ ને.
જમવાનું શું બનાવો?
આજે આલુ પરોઠા ખાવાની ઈચ્છા છે.
प्यारी समझ गई।
ઓલી સાડી કેટલા વાળી છે? ઓલી લાલ સાડી બતાવો તો ભાઈ. શું સસ્તી સસ્તી સાડી બતાવો છો? કંઈક મોંઘી મોંઘી સાડી બતાવો. પચીસ હજાર વાળી, ત્રીસ હજાર વાળી, પાંત્રીસ હજાર વાળી બતાવો કંઈક.
ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર કે આ નીંદરમાં શોપિંગ કરે, નગર તો આ ભિખારી બનાવી દે ભાઈ.
ત્રીસ હજાર વાળી પેક કરી દો. સવારે જઈ મારી નીંદર ઉઠશે ને, હું મારા હસબન્ડ ને લેવા મોકલી દઈશ.
ઓય સાંભળે, આપણા ખાનદાનમાં હજી સુધી કોઈ ડ્રેસ પહેર્યો નથી ને તારે પહેરવાનો થતો નથી. સરખું સમજી લેજે આ.
મને જોવા આવ્યા ને તે આખું ખાનદાન જ આવ્યું હતું, ત્યારે મેં ડ્રેસ જ પહેર્યો હતો. કઈ ના પાડ દેવાય ને.
આહ. લે, હું છું તને પાછી કામ ઉદાસ બેઠી?
કાલ હું પાર્ટીમાં ગઈ હતી ને ત્યાં મને બધાએ પૂછ્યું, તમને રાસ લેતા આવડે છે?
આ એમાં શું થઈ ગયું? બધાને કહી દેવાય ને, હારું લે તો આવડે.
પણ મેં રમી લીધા પછી પૂછ્યું.
ઠેક.
એ ઉઠો હવે, દસ વાગી ગયા. કેટલું ઊંઘવું છે આને? આને તો કોઈ ઉઠાડે નહીં ત્યાં સુધી ઉઠવાની ખબર જ નથી પડતી.
વાલે, બહુ ઊંઘ આવે છે આજ તો, આંખ જ નથી ખુલતી. કંઈક એવું બોલ ને કે મારી ઊંઘ તરત ઉડી જાય.
રાતે ફેસબુક માં ચેટિંગ કરવામાં તમે જેની હારે બે વગાડ્યા ને ઈ પિંકી હું જ હતી. ઈ ફેક આઈડી મારી જ છે.
अबे साले।
અય, હાવ નવરા બેઠા છો, માર્કેટ જાઓ ને ટમેટા બટેટા લેતા આવો. આ પચાસ રૂપિયાના ટમેટા અને આ પચાસ રૂપિયાના બટેટા. જાઓ જલ્દી લઈને આવો, પછી શાક બનશે.
હા આપો.
કેટલી વારમાં આવ્યો હતો ને ક્યાં? ક્યાં ટમેટા બટેટા લાવ્યા?
નહીં, હું ભૂલી ગયો, આમાંથી કઈ નોટના ટમેટા ને કઈ નોટના બટેટા લેવાના હતા.
बे साले।
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
ये भगवान क्या जुल्म है।
હે પ્રભુ, હું કોણ છું? હું ક્યાંથી આવ્યો છું અને હું કામ આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે, કાંઈ દશ નથી પડતી.
એ તમે એક નંબરના આળસુ છો, ખબર નથી કઈ દુનિયામાંથી આવ્યા છો, મારી જિંદગી ખરાબ કરવા આવ્યા છો. આમ ઊભા થાવ, નાવા જાવ.
પ્રભુ, આ તમે બોલ્યા?
ના પુત્ર, તારી પાછળ જો.
પાછળ હું છે?
આમ નાવા જાવ, અઠવાડિયાથી નાયા નથી, નાયા વગરના ભગવાન આગળ બેહી ગયા સૌથી.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया देख।
ઉભડા પાછા જ દારૂ પીને આવ્યા છો?
ના ના, ખાલી રાખો.
ચાખો છે એમ? ઘડિયાળમાં જોવો તો કેટલા વાગ્યા છે?
બારમાં પાંચ કમ.
કેટલો ચડી ગયો છે આમ જોવો તો, સાત વાગ્યા છે ને તમને બારમાં પાંચ કમ દેખાય છે.
હા, હું ઈ જ કઉ છું, બારમાં પાંચ કમ. તું ગણતરી કરી લે. કોણે પીધો હે તમે કયો, તમે ગણતરી કરો.
रुको जरा, सबर करो।
એ ફરી પીને આવ્યા છો ને?
ના હો, આજ મેં કઈ પીધો નથી.
તો આ સુટકેસ લઈને હું બડબડો છો?
ક્યાં સુટકેસ?
હું થયું?
રોટલી બળી ગઈ.
અરે વાલી, એમાં કઈ રડવાનું હોય? હું નવી તાવડી લઈ આવી દઈશ હો.
ઓકે.
વળી પાછું શું થયું?
આજ પાછી રોટલી બળી ગઈ.
અરે વાલી, એમાં કઈ રડવાનું હોય? હું નવો ચૂલો લાવી દઈશ હો, પછી રોટલી મસ્ત થાય.
ઓકે.
રોટલી બળી ગઈ?
તમે બધું બદલાવી જોયું તોય રોટલી કેમ બળી જાય છે?
એમાં એવું છે, જે બદલવું પડે એમ છે ને એ બદલવાની આપણામાં ટેવ જ નથી.
એટલે
કાંઈ નહીં, હું રોટલી હોટલમાં લઈ આવું.
ઓકે.
किसने बनाया ये मुजस्समा? किसने बनाया ये मुजस्समा?
આ હું એલી, આટલું બધું તેલ હોય? આ સિંગ તેલ છે, એક કિલોમાં એક મહિનો હાંકવાનું હોય. આ મન ફાવે એમ રેડી નો દેવાનું હોય. ઓય, આ હું આજ ફરી પાછા કપડા ધોયા? રોજ કપડા ધોવાના ન હોય, આમાં સાબુ ને પાવડર ને બધું બગડે. આ હું સોટી નો જવાનું હોય ને આમાં કપડાની આયુષ્ય બગડે.
અહીંયા સાંજે જમવામાં શું બનાવું?
હજી બપોરે પેટ ભરીને ધરાઈને ખાધું છે, હવે પાછું સાંજે ખાવાનું. ખીચડી કરી નાખો, જાઓ.
તમે લગન પેલા આવા જ હતા કે લગન પછી આવા થઈ ગયા?
આ તો તું આવી પછી કંઈક સુધારો આવ્યો. લગન પેલા તો હું આનાથી ને શીખણો હતો. લે લે, આજ કેમ આ ઘર ચકાચક દેખાય છે?
રિચાર્જ પૂરું થઈ ગયું, રિચાર્જ કરાવી દેજો ને.
કરે નાખવાનું હો.
જશો તમે રિચાર્જ કરાવ્યું?
ભૂલાઈ ગયું બકા.
રિચાર્જ કરાવી દેજો ને, એક મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે.
પાકું, આજ જાઓ એટલે કરાવી નાખો.
આ જશો ક્યાં જાવ છો?
બહાર જાઓ, હમણાં આવું.
રિચાર્જ કરાવ્યું?
આવું ભૂલાઈ ગયું, બહાર જાઉં છું ને રિચાર્જ કરાવીને જાઉં છું બકા હો.
આ બે મહિનાથી કહું છું રિચાર્જ કરાવી દેજો, રિચાર્જ કરાવી દેજો, તો રિચાર્જ ન થયું. અને જેવી આઈપીએલ ચાલુ થયું ફટ કરતું રિચાર્જ કરાવી નાખ્યું. બે મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે, નો જોઈ લો ને ત્યાં સુધી રિમોટ નહીં મળે.
એ તાર તો વાલી આઈપીએલ પૂરી થઈ જાય.
એ ભલે પૂરી થઈ જાય, તમે ઈ જ લાગના છો. આઈપીએલ વાળી ના તેના.
અપુ, જો મેં નવું ટી શર્ટ લાવ્યો બ્લેક કલર નું.
એ પણ પાછું બ્લેક લેવા નો લેતા આવડતું હોય તો નો લેતા હોય તો તમારી તો પસંદગી જ ખરાબ છે.
અરે વાત તો સાચી હો, મારી પસંદગી હાવ ખરાબ છે.
અમને તો ખબર જ છે, પણ તમને જ ખબર નથી પડતી. કોણ જાણે કેદી ખબર પડશે. રિટર્ન કરી આવો જાઓ.
હવે આ રિટર્ન નો થાય હો.
કા રિટર્ન કેમ ન થાય? જે વસ્તુ લાવી ને બધી રિટર્ન થાય. રિટર્ન કેમ ન થાય? મારી સામે ફોન કરો, હું વાત કરું.
પાકું ને વાત કરીને?
હા, ફોન કરો, હું વાત કરીશ.
એ જય શ્રી કૃષ્ણ સાસુમાં.
અબે સાલે.
आ, प्यारी समझ गई।
હું નકરું આખો દી હુઈ હુઈ કરે.
તમારે આરામ નહીં કરવાનો.
ચલ ઊભી થા ઝડપથી, ચા બનાવી દે મારે હાટું.
તમે હાથે બનાવી લો જાઓ.
તું મગજમારી કરીમાં, મારું માથું દુખે છે, તું ચા બનાવી દે જા.
તમારું ગળું દુખે છે હો.
તો પેલા આપણે એક કામ કરી, તું પેલા મારું માથું દબાઈ દે, પછી હું તારું ગળું દબાઈ દઉં.
मार मार उसका खोपड़ी तोड़ साले का मार।